કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ તથા આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે નવનિર્મિત ચીખલી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ચીખલીના એસટી બસ ડેપોને રૂપિયા 3 કરોડના ખર્ચે નવીનીકરણ કરતા બસ ડેપોની સુવિધામાં વધારો થયો. મંત્રી શ્રી નરેશભાઈ પટેલે એસટી બસ ડેપોના ડ્રાઈવર અને કંડક્ટરોની કાર્યનિષ્ઠા તથા સેવાભાવને વંદન કરી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. NAVSARI જિલ્લાના ચીખલી મુકામે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ તથા રાજ્યના આદિજાતિ મંત્રી નરેશભાઈ પટેલના હસ્તે નવનિર્મિત ચીખલી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. રૂપિયા 3 કરોડના ખર્ચે તૈયાર થયેલા આ બસ ડેપો ચીખલી શહેર તથા આસપાસના વિસ્તારના નાગરિકો માટે મુસાફરીની સુવિધાઓમાં નોંધપાત્ર વધારો કરનાર સાબિત થશે. આ પ્રસંગે મંત્રી શ્રી નરેશભાઈ પટેલે GUJRAT રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના એસટી બસ ડેપોમાં ફરજ બજાવતા ડ્રાઈવર તથા કંડક્ટરોની નિષ્ઠાપૂર્વકની ફરજ ભાવના અને અવિરત સેવાભાવને હૃદયપૂર્વક વંદન કરી તેમનો આત્મીય આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કઠિન પરિસ્થિતિઓમાં પણ મુસાફરોની સુરક્ષા, સુવિધા અને સમયસર સેવાને પ્રાથમિકતા આપીને તેઓ રાજ્યની જનસેવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. આ લોકાર્પણ સમારોહમાં NAVSARI ના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, તાલુકા પંચાયત પ્રમુખ રાકેશ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, GUJRAT રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ વલસાડ વિભાગના અધિકારી માર્તુજા તથા એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.